ગોડાદરા પોલીસ મથકની હદમાં બુટલેગરનો આતંક સામે આવ્યો છે. અહીંયા અમાનસિંહ નામના વ્યક્તિને કારની બોનેટ ઉપર બેસાડી 1 કિલોમીટર સુધી ઘસડી જવાયો હતો. સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિને પડકાર ફેંકતા બુટલેગરની કરતૂત સામે આવી છે. ગોડાદરા પોલીસ મથકની હદમાં બુટલેગરનો આતંક સામે આવ્યો છે. અહીંયા અમાનસિંહ નામના વ્યક્તિને કારની બોનેટ ઉપર બેસાડી 1 કિલોમીટર સુધી ઘસડી જવાયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. કારની બોનેટ ઉપર ઘસડી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગોડાદરા પોલીસે હત્યાનો પ્રયાસ હોવા છતાં હલકી કલમ લગાડી બુટલેગરને છાવરવાનો પ્રયાસનો આરોપ કરવામાં આવી રહ્યો છે.
3 દિવસ પહેલાં અહીંયા પાંડેસરા વિસ્તારમાં એક બનાવ બનેલો હતો, જેમાં જે મિલની અંદર જે કોલસો વપરાય છે, કોલસાની જે રાખ આવે છે, રાખોડી કહેવામાં આવે છે, એ રાખોડીનો ધંધા લગત બંને વેપારીઓની માથાકૂટ હતી. એ અનુસંધાનમાં અશોક કુમાર છે એને માર મારેલો હતો બીજા વ્યક્તિએ અને એ વ્યક્તિના ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને હાલમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આજે સાહેબ, આ લોકો રેલી કાઢીને આવ્યા હતા, એના વિશે આપણે શું
એના વિશે એવું છે કે એ લોકો એવું કહેવા માંગતા હતા કે ભાઈ, આ જે હિન્દુ છે એના ઉપર આ જે મુસ્લિમ વેપારીએ માર મારેલો છે, એ અનુસંધાને બીજી વાર બનાવ ન બને તેનું તકેદારી રાખવામાં આવશે અને જે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે એ ચોક્કસ કરવામાં આવશે અને તકેદારીના ભાગરૂપે પોલીસ પેટ્રોલિંગ, પોલીસનું જે બી કાંઈ પોલીસ કરી શકશે, કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
એમાં કેટલા આરોપી છે સાહેબ?
હા, ફરિયાદમાં એક છે અને તપાસમાં જે જો બીજા નીકળશે એ પ્રમાણે આગળ તપાસ ચાલુ છે.
પકડાઈ ગયા આરોપી કે?
હા, આરોપી પકડાઈ ગયો છે. રિમાન્ડ લઈ અને એની કાયદેસરની કાર્યવાહી ચાલુ.